નમસ્તે, કેમ છો બધાની? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જે સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો કે આપણે ફોર ટક્સ બ્લાઉઝ હોય તેમાંથી આપણે પ્રિન્સેસ કટ જે નીચે યોગવાળું આવે તે આપણે કરવાનું છે. સુંદર મજાનું અસ્તરવાળું બ્લાઉઝ છે, તો આપણે કેવી રીતના તેનું આપણે સિલાઈ કરવી તે તમને સમજાવું. આ રીતે મેં બંને પાર્ટ લીધા છે. આ રીતે આપણે સાડીના પાર્ટ પણ છે, તો કેવી રીતના પહેલાં ગોઠવવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે એક પાર્ટ લઈ લઈએ. આ રીતે મેં એક પાર્ટ લીધો, બરોબર? ને આ રીતે આપણે બીજો પાર્ટને રાખી દઈએ. આ રીતે આ સીધા પાર્ટ છે બંને, તમે જોઈ શકો છો. પહેલાં આ રીતે ગોઠવીને પછી અસ્તર, અહીં ગળાનો ભાગ છે તો ત્યાં સામે ગળાનો ભાગ જ આવવો જોઈએ આ રીતે, બરોબર? આપણા બંને સાડીના પાર્ટ સીધા પાર્ટ છે અને આપણા અસ્તર ઉથમાં છે. તો હવે પહેલાં આપણે કેવી રીતના ગોઠવવું તે તમને સમજાવી દઉં. આ નીચે રાખી દઈએ આપણે અસ્તર આ રીતે પહેલાં ગોઠવી અને પછી તમારે સિલાઈ કરવાની અસ્તરવાળા બ્લાઉઝમાં. તો ઘણા બહેનો પણ કન્ફ્યુઝ થતા હોય, ઉથમાં સીધું થતું હોય તો આ રીતે પહેલાં બહેનો ગોઠવીને પછી સિલાઈ તમારે લગાવવાની. તમે જોઈ શકો છો આપણે ગળાના ભાગ સામે સામા છે ને આ રીતે રાખવાના છે, બરાબર? હવે હું એક પાર્ટ બતાવું એ રીતે બીજો પાર્ટ તમારે તૈયાર કરી લેવાનો, બરાબર? તો અસ્તર સાથે આપણે જોઈન કરી લઈએ. આપણે ઉથમું રાખીને આ રીતે ફરતી સિલાઈ લગાવવાની છે. અસ્તરવાળા બ્લાઉઝમાં આ રીતે સિલાઈ લગાવવાથી તમારે ક્રીઝ નહીં આવે. ઉપરના સાડીનો પાર્ટ છે તેમાં ક્રીઝ ન આવવી જોઈએ અસ્તરવાળા બ્લાઉઝમાં, એનું ખાસ ધ્યાન દેવાનું હોય છે. તો હું બતાવું તે રીતે આપણે સિલાઈ લઈ લઈએ આ રીતે, બરાબર? ને જે સાડીના પાર્ટનું કટિંગ કરો ત્યારે વધારે જ રાખીને કટિંગ કરવાનું કે વધઘટ ન કાપડ થાય. ને આ રીતે આપણે પછી ફરતું કટિંગ કરી લેવાનું હોય છે. તો હું બતાવું તે રીતે તમારે આ રીતે હાથ રાખી અને ફરતી આપણે સિલાઈ લગાવીને અસ્તરવાળું બ્લાઉઝ કમ્પ્લીટ કરવાનું છે. આ ફોર ટક્સ બ્લાઉઝ છે તેમાંથી આપણે કટિંગ કરેલું હોય તો તેમાંથી તમે પ્રિન્સેસ કટની નીચે યોગવાળું પણ બનાવી શકો. ઘણા ભાઈઓ બહેનોની કોમેન્ટ આવતી કે મેડમ તમે પ્રિન્સેસ ટક ને આપણે યોગવાળું તો કેવી રીતના સિલાઈ કરવી તે તમને સમજાવું. તેનો કટિંગનો વિડીયો મારી ચેનલમાં છે, તે જોયો ન હોય તો જરૂર જોઈ લેજો. સાદું ને સિમ્પલ પ્રિન્સેસ છે, આપણે આ કટવાળું નથી. બહુ ઇઝીલી તમે શીખી શકો એટલી સરળ પદ્ધતિથી હું તમને સમજાવીશ. આ રીતે આપણે ફરતું જોઈન્ટ કરી લીધું, તમે જોઈ શકો છો અસ્તરવાળું બ્લાઉઝ આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે કરવાથી ક્રીઝ નહીં આવે ક્યારેય તમારે. હું બતાવું તે રીતે તમારે આપણે પાર્ટને જોઈન્ટ કરવાના છે. તમે જોઈ શકો છો મેં એક પાર્ટ આપણો તૈયાર કરી લીધો છે.
આ રીતે હું તમને સીધી સાઈડ કરીને પણ બતાવું. આ રીતે કમ્પ્લીટ થશે. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે, બરાબર. ને વધેલું કાપડ છે ને ફરતું આપણે કટ કરી લેવાનું છે, બરાબર. એ જ રીતે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે, તો બીજો પાર્ટ તૈયાર કરી લઉં છું. તમે જોઈ શકો છો આપણે બંને પાર્ટ તૈયાર થઈ ગયા. આ રીતે કમ્પ્લીટ થશે. આ ઉથમો ભાગ છે આપણો, આ આપણા સીધા પાર્ટ છે. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે, બરાબર. હવે આપણે નીચેના યોગ છે તેને લેવાનું છે, એ કાપડને આ નીચેનો યોગ લીધો, બરાબર. હવે તેને કેવી રીતના અસ્તર સાથે જોઈન્ટ કરવું તે તમને સમજાવું આ રીતે, બરાબર. આપણે બંને પાર્ટ અલગ કરી લઈએ પહેલાં આ રીતે. હવે આપણો આ નીચેનો પાર્ટ છે, બરાબર. આ ઉપરનો પાર્ટ છે જે આપણે પ્રિન્સેસ કટ સાથે જોઈન્ટ કરવાનો. નીચેનો પાર્ટ ને આ સીધું કાપડને આપણું અસ્તરનું ને આપણો મોટો પાર્ટ છે જે આપણે ગાજ બટન પટ્ટીએ લગાવીએ તે. હવે સામેનો પાર્ટ એ પણ એ રીતે જ તમારે ગોઠવવાનો છે કે જે આપણો આ મોટો પાર્ટ છે તો સામે મોટો ભાગ જ આવવો જોઈએ જે આપણે ગાજ બટન પટ્ટીએ લગાવીએ તે, બરાબર. આ પાર્ટ છે તો સામેની બાજુ આ પાર્ટ પણ આવવો જોઈએ. સામે સામે આ રીતે રાખવાનો. આ નીચેના બંને પાર્ટ છે, બરાબર. હવે કેવી રીતના આ રીતે આપણે સામે સામું રાખી ને પછી કેવી રીતના સિલાઈ લગાવી તે તમને સમજાવું. આ રીતે ગોઠવી લેવાનો. આ સીધો પાર્ટ ને અસ્તર આપણા ઉથમાં છે, બરાબર. સાડીનો પાર્ટ આપણો સીધો છે, એનું ખાસ ધ્યાન દેજો. હવે નીચેના ભાગે આપણે આ રીતે સિલાઈ લેતી જવાની છે, બરાબર. નીચેના પાર્ટમાં ફિનિશિંગ આવે ને ઉપરનો પાર્ટ આપણો ખુલ્લો રહે તે આપણે લગાવવાનો હોય છે. અસ્તરવાળા બ્લાઉઝમાં ભાઈઓ બહેનો બહુ પ્રોબ્લેમ થતો હોય છે, બહેનોની બહુ કોમેન્ટ આવે છે, એટલે આ રીતે વ્યવસ્થિત હું તમને સમજાવીને પૂરેપૂરી કોશિશ કરું, કેમ કે ઉથમાં સીધું કાપડ ન થાય, બરાબર ને, કે સાડીનો પાર્ટમાં ઉથમું બહેનોનું કાપડ થઈ જાય છે, એટલા માટે હું તમને વ્યવસ્થિત સમજાવીને પૂરેપૂરી શીખવાડવાની કોશિશ કરું છું. આ રીતે નીચેના ભાગે આપણે સિલાઈ લગાવી લઈએ. તમને ખ્યાલ હશે કે નીચેનો પાર્ટ આપણો ફિનિશિંગ સાથે આપણે તૈયાર કરવાનો હોય છે અસ્તરવાળા બ્લાઉઝમાં. હવે આ મોટો પાર્ટ છે તો મોટા પાર્ટથી ન સ્ટાર્ટ કરવાનું, એટલે ઉથમાં સીધું કાપડ ન થાય આપણા ઉપરના પાર્ટનું. એટલે આ રીતે તમે કરશો તો ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય. એમાં સ્લીવમાં પણ બહુ અસ્તરવાળા સ્લીવ હોય તેમાં પ્રોબ્લેમ બહેનોને થાય છે તો કોમેન્ટ આવે, એનો એક વ્યવસ્થિત સ્પેશિયલ હું વિડીયો લઈને આવીશ કે અસ્તરવાળી સ્લીવ કેવી રીતના જોઈન્ટ કરવી ને કેવી રીતના લગાવવી આ રીતે, બરાબર. આ પાર્ટ આપણા બંને તૈયાર થઈ ગયા. નીચેની સિલાઈ લગાવી લીધી, એમાં ડબલ સિલાઈ લગાવવાની, તો મેં ડબલ સિલાઈ લગાવી લીધી, તમે જોઈ શકો છો. હવે આપણે કાપડને પલટાવી લેવાનું, આ નીચે અસ્તરને જવા દેવાનું છે બંને પાર્ટની. આ રીતે આપણો નીચેનો પાર્ટ તૈયાર થશે. આ રીતે આપણે નીચે લઈ લઈએ, તમે જોઈ શકો છો. હવે આ રીતે ધાર સિલાઈ લગાવવાની હોય છે, તો હું ધાર સિલાઈ લગાવું તો એ પણ મને લગાવવાની છે, એટલે આપણે નીચેનું કાપડ બેસી જાય એટલા માટે આપણે ધાર સિલાઈ લગાવવાની હોય છે. હું બતાવું તે રીતે તમારે ધાર સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરવાનું છે, બરાબર. આ રીતે નીચેનું અસ્તર ન દેખાય તે રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે આ યોગ એક આપણો તૈયાર થઈ ગયો. આ રીતે કમ્પ્લીટ ઉથમું કાપડ કરી ને પછી આપણે ફરતી સિલાઈ લગાવવાની. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું હોય છે. તમે જોઈ શકો છો, આપણો એક નીચેનો યોગ તૈયાર થઈ ગયો. આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે તૈયાર થશે. એ રીતે આપણે બીજા પાર્ટને લઈ લઈએ. આ રીતે આપણે ધાર સિલાઈ લગાવી લઈએ. હું બતાવું તે રીતે તમારે ધાર સિલાઈ લગાવવાની છે. આ રીતે આપણે અસ્તર સાથે જોઈન્ટ કરી લઈએ. જે આગળના પાર્ટમાં બતાવ્યું તે રીતે જ કમ્પ્લીટ કરવાનું છે. આપણા બંને પાર્ટ તૈયાર થઈ જશે યોગ નીચેના. આ રીતે કમ્પ્લીટ કરવાનું છે તમારે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ થઈ ગયા છે. આ રીતે કમ્પ્લીટ થશે. આ રીતે હોવા જોઈએ તમારા પાર્ટ બંને, બરાબર. આ આપણે જે છે નીચેનો, એ આપણે નીચેનો પાર્ટ છે. આ રીતે કમ્પ્લીટ. આ ફરતું કાપડ છે તેને કટ કરી લેવાનું છે, તો હું કટ કરી લઉં છું. આપણા બંને પાર્ટ તૈયાર થઈ ગયા, તમે જોઈ શકો છો. આ રીતે કમ્પ્લીટ કરવાના છે. હવે આપણે એક પાર્ટ લીધો મેં, જે ફોર ટક્સનું આપણે કટિંગ કરેલું છે, બરાબર. એમાંથી પ્રિન્સેસ કરવાનું છે. હું બતાવું તે રીતે આપણે શોલ્ડરનું મધ્ય કરવાનું છે. આ રીતે બતાવું તે રીતે શોલ્ડરનું મધ્ય કરીને મેઝર ટેપથી આપણે 3 ઇંચ એક માર્કિંગ કરવાનું છે, બરાબર. મેં 3 ઇંચ એક માર્કિંગ કરી લીધું છે. આ રીતે 3 ઇંચ લેવાનું છે તમારે. હવે આપણે કેવી રીતના લેવું માપ તે તમને સમજાવી દઉં. હવે આપણે જે અહીંયાથી આપણે ટોટલ 4 ઇંચ થશે, બરાબર, જે ગાજ બટન પટ્ટી છે ત્યાંથી, અને ઉપર શોલ્ડરેથી આપણે 9.5 એક માર્કિંગ કરવાનું છે. તો 9.5 થઈ ગયું, બરાબર. આ રીતે 4.25 જેવું થશે અહીંયા. આ રીતે એક માર્કિંગ કરી લઈએ ને આ રીતે આપણે પ્રિન્સેસ કટનો શેપ આપી દઈએ. આ રીતે સિમ્પલી આપણે પ્રિન્સેસ કટ આવે તે બહુ સુંદર બનાવી શકો છો તમે ડાયરેક્ટ. આમ આપણે નહીં કટ કે નહીં કંઈ ઝંઝટ, સીધું પ્રિન્સેસ કટ, બરાબર. આ રીતે હવે આપણે કેવી રીતના પ્રિન્સેસ કટનું ફોર ટક્સમાંથી આપણે પ્રિન્સેસ બનાવીએ છીએ, બરાબર.
હવે ડાયરેક્ટ આપણે સિલાઈ લઈ લેવાની. આ રીતે મેં માર્કિંગ કર્યું, એના ઉપર આપણે એક થોડી થોડી સિલાઈ રાખીને આપણે આ રીતે ગોલાઈમાં સિલાઈ લગાવી લઈએ. તમે જોઈ શકો છો હું કેવી રીતના બતાવું છું. આ રીતે આપણે સિમ્પલી પ્રિન્સેસ કટ બનાવવાનું છે. આ રીતે નીચે યોગ પણ આવે એટલે ફિટિંગ ને ફિનિશિંગ બહુ જોરદાર આવે છે. તમે જરૂર ટ્રાય કરજો આ બ્લાઉઝની. આ રીતે આપણે એક સિલાઈ લઈ લીધી. બહુ કાપડ વધારે નથી લેવાનું, આપણે જરા જરા ધાર સિલાઈ મારીએ એ રીતે જ આપણે લેવાનું છે, બરાબર. આ રીતે તમે જોઈ શકો છો આપણે પ્રિન્સેસ કટ બનીને તૈયાર થઈ ગયું, બરાબર. હવે આપણે ટક્સ લઈ લેવાનું, કેમ કે આપણે આગળ પાછળનું ટક્સનું તો આપણે રાખેલું જ હોય છે. ફોર ટક્સ બ્લાઉઝનું કટિંગ કરીએ ત્યારે આપણે રાખેલ જ છે. તો આપણે કેટલો લેવો તે તમને સમજાવું, અડધો ઇંચ, બરાબર. અડધો ઇંચ એક માર્કિંગ કરી લઈએ ને આ રીતે આપણું જે 3 ઇંચે માર્કિંગ કરી લઈને ક્રોસમાં આ રીતે ટક્સ લઈ લેવાનું. તેનાથી આપણે ટક્સવાળું બ્લાઉઝ સાથે પ્રિન્સેસ કટ થઈ જાય ને બહુ જોરદાર એનું ફિટિંગ આવે છે, બરાબર. આ રીતે એની ઉપર જ આપણે પાછી સિલાઈ લેતા જઈએ. જે સિલાઈ લીધી હતી પ્રિન્સેસ કટની એના ઉપર જ આપણે આ રીતે સિલાઈ લેતી જવાની છે. તમે જોઈ શકો છો આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હું તમને આ રીતે જ ક્રોસમાં લેવાનું, બરાબર, પાસે સાથે જોઈન્ટ કરી લેવાનું. આ રીતે તમે જોઈ શકો છો આપણું પ્રિન્સેસ કટ ને ટક્સ સાથે બનીને તૈયાર થઈ ગયું. આ રીતે કમ્પ્લીટ થશે. ને સિલાઈમાં વધારે લેવાની જરૂરિયાત નથી, આપણે ધાર ઉપર જ સિલાઈ લગાવવાની હોય છે. આ રીતે નીચેનો યોગ લઈ લઈએ આપણે, અને મેં નીચેનો યોગ લીધો, બરાબર. હવે એની સાથે આપણે જોઈન્ટ કરી લઈએ. આ રીતે હું બતાવું તે રીતે કમ્પ્લીટ કરવાનું છે. નીચેનો યોગ છે તે આપણે ઉથમો રાખવાનું, ઓલું આપણું સીધું કાપડ હોવું જોઈએ. ને આ રીતે આપણે સિલાઈ લેતા જઈએ. આ રીતે તમે જોઈ શકો છો, હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. મારા હરેક વિડીયો ભાઈઓ બહેનો શાંતિથી બતાવું, કેમ કે મારે સ્પીડથી નથી બતાવતી કે તમે બધું સમજીને શીખી શકો. આ રીતે આપણું કમ્પ્લીટ થઈ ગયો એક પાર્ટ, તમે જોઈ શકો છો. આમાં આપણે ડબલ સિલાઈ લગાવી લઈએ. ડબલ સિલાઈ મારવાથી આપણી મજબૂતાઈ વધી જાય આપણી સિલાઈની, એટલા માટે હું ડબલ સિલાઈ હંમેશા મારું છું આ રીતે, બરાબર. હવે આ યોગ છે તેને આ કાપડને આ રીતે રાખીને એક ધાર સિલાઈ લગાવવાનું, તેનાથી બહુ સુંદર તમારે બધાય બ્લાઉઝના ફિનિશિંગ આવે, બરાબર. હું હરેક વસ્તુ, હરેક કટોરીવાળું બ્લાઉઝ સીવું કે પ્રિન્સેસ કે ટક્સવાળું, આ રીતે હું યોગમાં નીચે ધાર એક સિલાઈ મારીને બીજી એક સિલાઈ લગાવું તેનાથી બહુ ફિનિશિંગ સુંદર આવે છે. આ રીતે તમે જરૂર ટ્રાય કરજો. એક પ્રેશર ફૂટની જગ્યા રાખી ને આપણે બીજી સિલાઈ પણ યોગમાં મારવાની છે, બરાબર, નીચેના યોગ પટ્ટામાં. આ રીતે તમે જોઈ શકો છો, હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરી લેવાનું છે.
આ આપણું કમ્પ્લીટ થઈ ગયું, બરોબર? એક પાર્ટ તૈયાર થઈ ગયો નીચેના યોગ સાથે પ્રિન્સેસ. આ રીતે તમે જરૂર ટ્રાય કરજો આ બ્લાઉઝની. વધેલો યોગ છે તેને કટ કરી લઈએ ને આપણો આ પાર્ટ તૈયાર થઈ ગયો, બરાબર? આ રીતે બહુ સુંદર લાગે છે, તમે જોઈ શકો છો. આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. એ જ રીતે આપણે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે, તો બીજો પાર્ટ તૈયાર કરી લઉં છું. તમે જોઈ શકો છો આપણે બંને પાર્ટ તૈયાર થઈ ગયા છે. આ રીતે મેં કમ્પ્લીટ બતાવ્યું છે. બીજી બધું તો મેં મારી ચેનલમાં ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, તેમાં મેં બધું બતાવેલું જ છે ભાઈઓ બહેનો. આ ન્યૂ હતું એટલે મેં બતાવ્યું તમને. આ જરૂર ટ્રાય કરજો. અને આ રીતે ભાઈઓ બહેનો ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે. નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં તમે કોલ કરીને મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વીડિયો લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈઓ બહેનો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.